શું તમારા મમરાના લાડુ આવી રીતે બનાવતા બનાવતા એકદમ કડક થઈ જાય છે અને બનાવી લીધાના એક બે દિવસ પછી છૂટા પડી જાય છે? તો તે છૂટા પણ ન પડે અને કડક થઈ જાય તો શું કરવું તેના માટે હું આજે તમને ટિપ્સ જણાવીશ, તો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને?
તો મમરાના લાડુ બનાવવા માટે મેં સો ગ્રામ મમરા લઈ લીધા છે વજનમાં અને પહેલેથી સાફ કરી લીધા છે. અને મમરાના લાડુ છૂટા પડવાના બે કારણ હોય છે. પહેલું તો આપણા મમરા જ હોય છે જે પોચા હોય છે. તમે જ્યારે પણ મમરાના લાડુ બનાવો ત્યારે તમારે મમરાના લાડુને પહેલાં આ મમરાને ગેસ ઉપર શેકી લેવાના અને પછી જ એને લાડુ બનાવવાના. તો મેં ગેસ ઉપર મમરા રાખી દીધા છે, તેને હું શેકી લઈશ. તમારે કડક થાય ત્યાં સુધી શેકવાના. મમરાને શેકાતા વધુ વાર નથી લાગતી, બે પાંચ મિનિટમાં તરત જ આપણા મમરા શેકાઈ જાય છે. અને આ સો ગ્રામ મમરા છે તો તેની સાથે કેટલો ગોળ લેવો તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો હવે આપણા મમરા એકદમ સરસ શેકાઈ ગયા છે, તો આપણે હવે આને એક વાસણમાં કાઢી લેવાના છે. અને હવે આ જ વાસણમાં આપણે ગોળ ઉમેરી દઈશું અને આ ગોળ વજનમાં બસો ગ્રામ છે. તો હવે ગોળ પણ હું આમાં ઉમેરી દઉં છું અને સાથે આપણે થોડુંક ઘી ઉમેરી દેવાનું છે. તો મેં એક ચમચી ઘીની ઉમેરી છે, તમારે જો ઉમેરવું હોય તો ઉમેરવું, ઘી નાખવું ઓપ્શનલ છે. અને હવે આપણે ગોળને ધીમા ગેસે ગરમ કરી લેવાનો છે. ગેસની ફ્લેમ વધારવાની નથી, નહીંતર ગોળ બળી જશે અને ગોળનો પાયો એકદમ સરસ નહીં આવે, તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. અને જો ગોળનો પાયો સરખો નહીં આવે તો આપણા મમરાના લાડુ પછી છૂટા પડી જશે ઠંડા થયા પછી બીજા દિવસે. તો હવે હું આ ગોળને ગરમ કરી લઉં છું. અને આપણે ગોળની કોઈ પણ રેસીપી બનાવતા હોય તો તેના માટે આપણે આવી રીતે જે દેશી કાળો ગોળ આવે છે તેનો જ ઉપયોગ કરવાનો. આ દેશી ગોળ કોઈ પણ કેમિકલ વગરનો હોય છે. જો આપણને આ દેશી ગોળ મળે તો આપણે આનો જ ઉપયોગ કરવાનો, સફેદ ગોળનો ઉપયોગ ઓછો કરવાનો છે. અને આ મમરાના લાડુને એકદમ બજાર જેવો કલર લાવવા માટે આપણે કોઈ ખાસ કંઈ આમાં કરવાની જરૂર નથી હોતી. બસ તમે આમાં ગ્લુકોઝ ઉમેરી દો એટલે આપણા મમરાના લાડુ એકદમ બજાર જેવો કલર આવી જાય છે. પણ હું આજે ગ્લુકોઝ ઉમેર્યા વગર બનાવું છું. આપણે આમ પણ જમવાના જ હોય છે, વેચવાના તો હોય નહીં, એટલે આપણે બજાર જેવો કલર લાવવાની કોઈ ખાસ જરૂર નથી હોતી. તો હવે આપણો આ ગોળ એકદમ સરસ ગરમ થવા લાગ્યો છે, એટલે કે ગોળનો પાયો આવવા લાગ્યો છે. તમને જો આવી રીતે ગોળમાં ચેક કરતા ન આવડતો હોય તો તમે કોઈ પણ કટોરીમાં પાણી લઈ અને થોડોક ગોળ ઉમેરશો એટલે તમને તરત જ ખબર પડી જશે. જો તમે તાણો અને તરત તૂટી જાય તો તમારો ગોળનો પાયો એકદમ પરફેક્ટ હોય. તો ગોળ ગરમ થઈ ગયો છે, તો હું આમાં મમરા ઉમેરી દઈશ. અત્યારે આપણે એટલા જ મમરા ઉમેરશું, આમ તો બધા મમરા આવી જશે, છતાં પણ આપણે થોડાક મમરા રાખી દઈએ. અને મેં ગેસની ફ્લેમ પણ બંધ કરી દીધી છે.
તો હવે બધા મમરા આવી જશે તો આપણે જે બચી ગયેલા મમરા છે તે પણ ઉમેરી દેવાના છે. એટલે આપણું આ માપ એકદમ પરફેક્ટ મિક્સ કરી લેવાનું છે અને પછી તમે આના લાડુ પણ બનાવી શકો અને ચીક્કી પણ બનાવી શકો અને એક મહિના સુધી આ લાડુ આપણા ખરાબ નથી થતા. જેને બનાવવા એકદમ સહેલા અને ફટાફટ બની પણ જાય છે. તો તમે પણ આ ઉત્તરાયણ આવી રીતે એકવાર આ માપ સાથે જરૂર ટ્રાય કરજો. ચોક્કસ બધાને જરૂર પસંદ આવશે અને બજારમાંથી ક્યારેય નહીં મંગાવે. તો હવે મેં મિક્સ કરી લીધું છે, તો આને બીજા વાસણમાં કાઢી લઉં છું. તમે આને આમાં ને આમાં પણ બનાવી શકો છો, પણ આ લાડુ આપણા થોડાક છે એટલે આપણે કાઢી લઈએ તો પણ કાંઈ વાંધો નથી આવતો. જો વધારે લાડુ બનાવતા હોય તો આપણે આમાં જ રહેવા દેવાનું, કારણ કે બનાવતા બનાવતા વચ્ચે આ મિશ્રણ ઠંડુ થઈ જાય છે તો પછી આપણે લાડુ બનાવવામાં તકલીફ પડે, તો આપણે તેમાં ગરમ પણ કરી શકીએ. તો હવે થોડું થોડું ગરમ છે ત્યાં જ આપણે આને લાડુ બનાવવા માંડીએ, જેથી એકદમ સરસ લાડુ બની અને તૈયાર થઈ જાય. તમે લાડુ તમારી પસંદ પ્રમાણે નાના કે મોટા બનાવી શકો છો. તો હવે આપણે આવી રીતે બધા લાડુને બનાવી અને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા લાડુ બની અને તૈયાર થઈ રહ્યા છે. તો હવે હું આવી રીતે બધા લાડુને બનાવી લઉં છું અને ફરીથી તમને જણાવી દઉં કે જો આવી રીતે મિશ્રણ આપણું ટાઈટ થઈ ગયું હોય તો તમારે આને ફરીથી તે જ પેનમાં ઉમેરી અને આપણે થોડીક વાર ગરમ કરી લેવાનું, પછી એકદમ સરસ લાડુ બનવા માંડશે. તો મેં આવી રીતે બધા લાડુ બનાવી લીધા છે અને તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા લાડુ બની અને તૈયાર થઈ ગયા છે. હું તમને આવી રીતે અવાજ પણ સંભળાવી દઉં અને આ લાડુનો અવાજ સાંભળી અને તમને ખબર પડી ગઈ હશે કે આપણા લાડુ કેટલા સરસ બન્યા છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, તમારા દરેક ગ્રુપમાં શેર કરો અને ચેનલ નવી છે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ જરૂર કરજો. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. પ્લીઝ સપોર્ટ જરૂર કરજો.